કોરોનાની મહામારીને લઈ અનેક તહેવારોની ઉજવણી પર પ્રતિબંધ મુકાયો છે, ત્યારે પાલનપુર પાટિયાના ગણપતિ મંદિરના મહારાજે સરકાર સામે રોષ વ્યક્ત કર્યો છે અને સોશિયલ મીડિયામાં એક વિડીયો મૂકી ભાજપ શાસકો સામે આક્રોશ દાખવ્યો હતો. સુરતમાં હાલ કોરોના બેકાબૂ થઈ ગયો છે અને જોવા જઈએ તો સૌથી વધુ પોઝિટિવ કેસ હાલ કોરોના પોઝિટિવના સુરતમાં જ આવી રહ્યા છે, ત્યારે સરકાર દ્વારા સુરતમાં અનેક કડક નિયમો લફાઈ રહ્યા છે, જેને લઈ અનેક લોકોમાં સરકાર અને તંત્રની કામગીરીનો વિરોધ જોવા મળ્યો હતો. ત્યારે પાલનપુર પાટિયા ખાતે આવેલ ગણપતિ મંદિરના મહારાજનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓ દ્વારા ભાજપ સામે પસ્તાળ પાડવામાં આવી છે. મહારાજે ભાજપની ભવાઈ સામે વેદના વ્યક્ત કરી હતી અને ભાજપના નેતાઓ રાજધર્મ ભૂલ્યાનો આક્ષેપ કર્યો હતો. ચૂંટણીમાં કોરોના નહીં પણ લગ્ન પ્રસંગમાં કોરોના વધ્યો જેવા નિવેદનોનો વિરોધ કર્યો હતો અને શાસકોની સામાન્ય લોકો સામેની બેવડી નીતિને લઈ રોષ જોવા મળી રહ્યો છે.
અમારું કૂતરું એ કૂતરું અને તમારું કૂતરું છે એ ટોમી. અત્યારે કોઈ ભાજપ વિશે બોલવા રાજી નથી. મતલબ કે બોલશો તો તમારી ઉપર કેટલી બધી જનતા ચડી જશે કે કોઈ પણ સાધુ, કોઈ પણ ભાજપ વિશે બોલવા તૈયાર નથી કે તમે જે કરો છો એ રાજધર્મ નથી. તમારી જ્યારે ભવાઈઓ ચાલતી હતી ત્યારે તમારી ચૂંટણીની અંદર તમે તમે સન્માન સમારોહ કરો ત્યાં સુધી કંઈ કોરોના નેડો જ નહીં. હવે પરીક્ષાઓની એક્ઝામની વાત આવી, સામાન્ય એક્ઝામની અંદર સો, બસો, પાંચસો, હજાર વિદ્યાર્થીઓ હોય તો અહીંયા કોરોના નડે ને તમારી ભવાઈઓમાં અને રેલીઓમાં ક્યાંય કોરોના નડ્યો નહીં. પછી તો કે લગ્ન હોય તો પાંચ પાંચ દસ દસ હજારના મેમા ફાડીને આપી દેતા હતા. યુપી સરકાર જે ગુજરાત ચાર ગુજરાત થાય એવડું યુપી થાય તો ત્યારે કોઈ યુપીમાં પણ એકાદો મેમો ફાળાણો હોય એવું મને નથી સંભળાતું, કારણ કે ત્યાં રાજધર્મ કરવાવાળી સરકાર છે, યોગી સાહેબની સરકાર છે કે જેમણે ફૂલ કહી દીધું હતું પોલીસને કે ક્યારેય કોઈ નાના માણસને હેરાન કરવાના નથી થતા. અને અહીંયા તો નાના માણસ હેરાનમાં હેરાન છે. જો દસ વાગ્યા પછી વેપાર ચાલુ કરવાનો હોય, નાના રેકડીવાળા લોકો અત્યારે હેરાન છે, કોઈ બોલવા રાજી નથી. કાં તો કે ભાઈ ભાજપ કંઈ વાંધો નહીં, મારી અંદર મારા ફેસબુકની અંદર પણ ઘણા બધા ભાજપવાળા છે, ખોટું લાગે તો કંઈ ફેર ન પડે, કંઈ જ ફેર ન પડે, પણ આજે બ્રાહ્મણ તરીકે હું નહીં બોલું તો એમ કહેવાય કે મારો જન્મ એડે ગયો. તમારી ભવાયું ટાણે તમે ક્યારેય કોઈને એમ ન કીધું કે આ કરો તે કરો, તમારી ભવાયું પતી ગઈ પછી હવે બધું પતી ગયું ને હવે અમારે નિયમમાં રહેવાનું, અમારે દસ વાગ્યા પછી ઘરમાં કરી જવાનું.
વાહ તમારું શાસન. જો આવું ને આવું રહ્યું તો આગલી ચૂંટણીની અંદર ભાજપના એક પણ મત આપવા કોઈ રાજી રહેશે નહીં, નહીં અને નહીં. તમારી જેટલી સીટો કપાણી છે એનાથી દસ ગણી તમારી સીટો કપાશે, એ હું તમને ચેલેન્જ આપીને કહું છું. જય હિન્દ.
વધુમાં આમ જ રહ્યું તો આવનાર દિવસોમાં ભાજપને મત ન મળવાની ચીમકી પણ મહારાજે ઉચ્ચારી હતી અને નિયમો ફક્ત આમ જનતા પર જ લાગુ, રાજકીય પક્ષોના કાર્યક્રમોમાં નથી લાગતા નિયમો, તેવા સવાલો પણ કર્યા હતા. Azhar Qureshi, G twenty four news.